બોલો.
હા, જય માતાજી સાગરભાઈ.
જય માતાજી, બોલો.
આપણે છોટાઉદેપુરથી બોલું.
હા,
એ કમ્પ્લેન હતી, તમારો વીડિયો જોયો ને મને અનુકૂળ વિશ્વાસ લાગ્યો મેં ફોન કરેલો.
શેના માટે છે બોલો ને?
આપણે એ બૈરી નાહી ગઈ છે.
હા,
તે એ લોકો શું કહેવા કે જે મારા હારીવાળા ખરા ને, પેલા અમારે 1 લાખ ને એ 1.5 લાખ મેં દાવો નક્કી કરેલો.
હા,
મેં એવું લવ મેરેજ જ કરેલા, બરાબર.
બરોબર.
તે એની મમ્મી પપ્પા હજુ એ બધી પાછા હવે બીજે જતી રહી ને તો પાછા અહીંયા જ દાવો લેવાનું વિચારે છે એમ.
હવે હું લેવું?
દાવો એટલે અમારા સમાજ રીતે જે ભોંગતોડનું નક્કી કરેલું ને.
આ દીકરીને પૈસા લેતા હોય ને તમારા સમાજમાં એ જ નક્કી કર્યું ને, બીજું તો તમે શું નક્કી કરો?
હા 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 હા, એ તે 1.5 લાખ મેં આપી દીધેલા. પછી હવે પાછું બીજે ઘરે એ કર્યું છે તો પછી પાછા અહીંયા ને અહીંયા પાછો દાવો લેવા કે અમારા સમાજમાં એવું નહીં આપ્યું.
હમ એટલે હું બીજે કર્યું? છોકરી બીજે પરણી દીધી?
હા,
હું કેમ પરણી દીધી?
તો એ જ કહું છું. એટલે હવે કરવું શું એનું? તે આજે અમે અરજી આલવા જ જવાના હતા.
તમારે ઘરવાળી છે, તમે લવ મેરેજ કરીને મેરેજ સર્ટિફિકેટ નથી તમારી પાસે?
હા, ના, અમે ભાગીને લગ્ન કર્યા હતા ને એટલે મેરેજ સર્ટી નહીં.
તો પણ તો મેરેજ સર્ટિફિકેટ બને જ ને. તમે ભાગીને લગ્ન કરો એટલે કોર્ટમાં લગ્ન નથી થયા એમ હું કહું.
ના, કોર્ટમાં ના.
તો કેમ લગ્ન કર્યા તમે? ફૂલહાર કર્યા ખાલી
સમાજની રીતે. હા, સમાજની રીતે.
સમાજની દ્રષ્ટિએ સમાધાન કરીને?
હા હા, સમાજ.
તો પછી તો એ કઈ પૈસા, કેટલા પૈસા આપ્યા હતા?
1.5 લાખ.
1.5 લાખ.
હા,
હા,
તો પછી હવે પાછું બીજી વાર હોય એ લોકો જ માંગે કે હવે બીજે ઘર છોકરી મૂકીને વહી જશે તઈ મારા હારીમાં.
હું કામ મૂકીને વહી ગઈ?
હવે એને બીજે ઘર કરવું હશે એટલે અમારી પાસે છે તે નાટક કરીને માર માર ઘરમાં એમ કે મમ્મી પપ્પાની જોતા, બેનની જોતી, તો એમને કઈ મેં મૂકી આવું.
હા, ઠીક ઠીક ઠીક.
હા, તે પેલો જેના સરપંચ આપણે વિજોલથી તમે વાત કરી હતી ને, એ તઈ જોમરે ને જેંદો સરપંચ હશે તો એ જ દાવો લીધેલા ને અમને એમ કે અમારે તે વખતે 60-70 હજાર દાવો ચાલતેલો એમ કે, ને મારી પાસે 1.5 લાખ રૂપિયા લઈ ગયેલા.
હમ હા,
તો એ લોકો લઈ ગયેલા તો એમને નહીં યાદ હોય.
તમારું નામ શું છે? તમારું નામ શું છે?
મુકેશ.
મુકેશભાઈ, તમે એક વાર વીડિયો વાયરલ કરાવેલો મારી પાસે કે પહેલી જ વાર ફોન કર્યો?
ના, પહેલી જ વાર ફોન કર્યો. એટલે મેં નહીં, મેં માહિતી નહીં સાહેબ હતી ને સાગરભાઈ, એટલે મેં કીધું કે એમનું તમે સમાધાન કરી આપો કે પછી વીડિયો વાયરલ કરો કે કઈ રીતનું છે એમ કરીને.
ઠીક. આમાં હા હા, તે શું કીધું એણે?
એ હજુ જેના સરપંચ એવી વાત કરે કે હા
તમારે કઈ બાળ બચ્ચા છે? બાળ બચ્ચા કઈ છે કે?
હા, એક છે,
હું દીકરી છે કે દીકરો?
દીકરી છે.
સરસ.
હા,
તો હવે તમારે શું કરવું છે?
અમારે હવે કશું નહીં, અમારે સમાજની રીતે જે વખતે અમે દોઢ ભરેલા ને તે અમારે કુંવારી છોકરીના 1.5 લાખ ચાલતેલા, તે અમારે હવે 3 લાખ લેવાની ગણતરી છે, બીજું કશું નહીં.
હા, શું કામ 3 લાખ લેવા?
તો પછી હવે ઘર અમારું તૂટ્યું ને મારી છોકરીની જિંદગી બગડી ને એના માટે.
છોકરી અહીંયા લઈ ગઈ છે કે પાછી અહીંયા આપી ગઈ છે?
ના, મારે હારી મૂકીને વહી ગઈ છે.
ઠીક, તો તમે ક્યાં છો?
અમને મારા ગામમાં ઘરે જ.
ઠીક, એટલે તો એને પિયરિયામાં અહીંયા મૂકીને વહી ગઈ છોકરી.
હા,
કેટલી ઉંમરની દીકરી છે?
5 વર્ષની.
પાછી તમારી બાઈ બીજા ભાગી જશે કે ખાલી લગ્ન કરી દીધા, ઘરઘણું કરી દીધું?
ના, ભાગી ગઈ છે બીજા હારે.
લ્યો, હવે તમે ભાગીને લાવ્યા, હવે આ છોકરી મૂકીને બીજે ભાગી ગઈ ને હવે પછી જ્યાં એકાદું થાય ત્યાં મૂકીને પછી બીજે ભાગશે, એટલે આના ધંધા જ આવા હોય, સમજાણું?
હા હા, એવું રીતે
આને કોઈ ગધાડિયું કહેવાય આને, સમજાણું? ટૂંકમાં સીનાળ્યું કહેવાય આને.
એ એવું જ કહેવાય સાહેબ, પણ તે હવે એ લોકોનો હક નહીં આવે ને. આપણે અહીંથી દાવો પોંગિયા લઈ લો તો આવી રીતના ઘડીએ ઘડીએ થોડું લેવાય એમ મારે કહેવાનું છે.
તમારે સમાજની દ્રષ્ટિએ સમાજ લેવલે તમારે કામ કર્યું હોય તો પછી ફરિયાદ કરજો ને સમાજને હારે રાખીને.
હા, તો એ જ વાત છે. આજે અરજી આલવા જ જવાના હતા.
હા,
તે મેં તમારો વીડિયો જોયો ને, મેં પૂરા વીડિયો નહીં જોયા, પણ મને વિશ્વાસ થઈ ગયો કે આ ભાઈને કંઈક કાયદાનું નોલેજ હશે એટલે જ આવી વાત કરી. એટલે મને વિશ્વાસ લાગ્યો ને એટલે મેં તરત ફોન કર્યો. પછી મેં વિડીયા પાછો જોયા, પણ પછી જોયા પૂરા.
વીડિયો કેમાં જોઈએ? યુટ્યુબમાં જોઈએ કે ફેસબુકમાં?
ફેસબુકમાં જોયા ને યુટ્યુબમાં પણ જોયા.
સરસ સરસ, જોઈએ રાખજો એટલે મેળ આવી જાય તમારો.
હા હા.
તમારું નામ શું છે ભાઈ?
તો મુકેશભાઈ બચુભાઈ રાઠવા.
આખું નામ?
રાઠવા.
મુકેશભાઈ.
બચુભાઈ.
એક મિનિટ હો.
હા
મુકેશભાઈ બચ્ચુભાઈ.
હા.
બચ્ચુભાઈ કઈ સમાજમાંથી?
ગામ ચોરવા. ગામ ચોરવાના.
સમાજ તમને પૂછવું એટલું ધ્યાન રાખો ને ભાઈ, બીજું ક્યાં લપ કરો. કઈ સમાજમાંથી?
હા હા. રાઠવા.
રાઠવા.
હા.
ગામ કયું?
ચોરવાના.
કયું? સોરવાના?
હા, ચોરવાના.
હા, તાલુકો કયો લાગે?
છોટાઉદેપુર.
હા, હવે તમારો છોટાઉદેપુર જિલ્લો કયો લાગે?
જિલ્લો છોટાઉદેપુર લાગે છે.
બરોબર. તમારો વીડિયો વાયરલ થાય છે મુકેશભાઈ, તમારી મંજૂરી છે ને તો આપણે આગળ હાલીએ.
હા, મંજૂરી છે ને.
તમારે બે જણાના ફોટા અને બેબલીના ફોટા નાખવા પડશે હો.
હા, વાંધો નહીં.
તમે ભગાડીને ક્યાંથી લાવ્યા હતા? કેટલો ટાઈમ થયો તમે બાઈને ભગાડીને લાવ્યા? ઈ
મારે 2017 મેં કે ઓલાયો હતો મેં સાહેબ.
2017માં ભગાડીને લાવ્યા હતા.
હા.
હા, તો હવે આ અત્યારે તો 26 હાલે, તો ઘણો ટાઈમ થઈ ગયો.
તે 4-5 વર્ષ મારી જોડે રહી. હવે ગઈ સાલ હવે 3 મહિનાથી આવીને ભાગીને ગયા.
સામે વાળો વ્યક્તિ લઈ જવા વાળો કોણ છે?
એ એમપી નો છે.
એમપી નો? તો એને કોન્ટેક્ટ કેવી રીતે થયો?
હા. એ કંઈક મંજૂરી આપણે અહીં મારા ઘરેથી રિહાઈ ત્યાં મારા હારીમાં રહેતી હતી ને, તે અહીંયાથી કંઈક મંજૂરી બહાર ગામ નીકળી હતી કાઠિયાવાડ બાજુ.
હા,
એટલે અહીંયા કોન્ટેક હશે ને.
બરોબર, એટલે ટૂંકમાં ત્યાં એને કોન્ટેક્ટ થઈ ગયો, પછી એને મેળ કરીને ભાગી ગયો.
હા હા, એમ.
મજૂરી યારે કરતા હોય ને, બધા મજૂરી કરતા હોય.
હમ હમ.
એને તમે ઓળખો? એનું નામ શું છે?
એના અત્યારે લઈ ગયો એના ને
હા
એનું કાનાભાઈ વીરસિંહ બામણિયા.
હા, કાનો.
હા.
સરસ. હવે તમારે આજે લઈ જવા વાળો છે એનું ગામ કયું છે?
એમનું ધયાના.
દયાના. હવે તમારે મારી મદદની શું જરૂર છે?
હા.
તમારી બાય પાછી લાવવી છે, પૈસા જોતા છે, કે તમારે શું નક્કી કયું કરવું છે બોલો?
અમારે સાહેબ છે ને આ જે અમે દાવો ભર્યો ને એના ડબલિયા જોઈએ છે, બીજું કશું નહીં. અમારે જે સંસાર સમાજમાં ચાલે છે ને એ રીતનું અમારે બીજું આ બીજી વાર લાવીને પાછું 10 દિવસની રહીને પાછું નાહી જાય, કેમ કે મમ્મી ઘર મેં હોય એવી રીતે ઝઘડા ચાલતા હતા કે ઘડીક મેં મમ્મીની જોવે પપ્પાની જોવે, તારા તો મેં એ ડાહા મોન હું કઈ મેં કે આવું હવે
પૈસા ડબલ જોતા છે? તમારી બાય કદાચ પાછી લઈ લો, તમારી દીકરીને માવતર મળી જાય એવું કરવું છે તો પૂછી લો એનું.
કે કઈ રીતે?
તમારી બાય તમે પાછી અપનાવી લ્યો અને તમારી દીકરીને માવતર મળી જાય ને તો એની માં ને એના બાપ મળી જાય તો એવું કરી તો સારું રહે ને એમ કહું.
હા, તો એમ સારું જ રહે, પણ એ ટકે એવું નહીં લાગતું, એનું દિમાગ એવું છે ને એટલે.
ઠીક ઠીક. હવે તો તમે તમારા બાયનું નામ શું છે ભાઈ?
શારદાબેન.
શારદાબેન.
હા,
સરસ નામ છે. હવે શારદાબેન છે એના બાપુજીનું નામ શું છે?
જંગલિયાભાઈ.
જંગલિયાભાઈ.
હા,
જંગલિયાભાઈ, સરસ નામ.
જંગલિયા.
હા સર, હાલો. એ કયા સમાજમાં છે?
એ હો રાઠવા સમાજમાં છે.
રાઠવા. એટલે આમ બીજું કઈ આવે કે રાઠવા? ખાલી રાઠવા અટક જ છે ને તો સરનેમ?
હા, અટક જ રાઠવા.
બરોબર. હવે આ શારદાબેન છે એને તમારે એને દીકરીનું નામ શું છે? તમારી દીકરીનું નામ?
આસ્થા.
આસ્થા.
હા, આસ્થા મુકેશ.
આસ્થાબેન મુકેશભાઈ.
હા
હમ. તમારા બાપુજીનું નામ બસુભાઈ.
હા
બરોબર. તો હવે તમારા પૈસા 1.5 લાખ રૂપિયા 25 તમે નાયત રિવાજે સરખું કર્યું હતું, એમાં તમારે એ 1.5 લાખ રૂપિયા તમે ભર્યા હતા સમાધાન કરીને, તો એ હે ને તમે ભરો 1.5 લાખ રૂપિયા, દીકરી વેચાણ કરી લ્યો કે ટૂંકમાં?
હા હા, સમાધાન. હા, એવી રીતના જ થાય ને તે સાહેબ. એટલે અમારે સમાજની રીતે જે કંઈક આપણે આવવા જવાનું કરવા માટે 60-70 હજાર રૂપિયા ચાલે, પણ એ લોકો મારી જોડે ઝઘડા કરી કરીને વધારે 1.5 લાખ લીધા.
હા, એ તો બરોબર છે. 1.5 લાખ લીધા. ઠીક ઠીક. પણ એ તો તમે દીકરી ભગાડીને એવું બધું કર્યું એટલે એવું બધું થાય ને.
હા, એમ એ રીતનું બધું.
પણ તમારે તો લવ મેરેજ કર્યા હતા ત્યાં પૈસા દેવાના આવે, તો કોર્ટ મેરેજ સર્ટિફિકેટ કરી નાખું તો પછી ત્યાં પોલીસ પ્રોટેક્શન મંગાવી લે કે આ એ લોકો આવતા હોય હેરાન ઝઘડા કરતા હોય તો બીજું કાંઈ કરવાની જરૂર નથી. પણ તમે આ ખોટા હેરાન થઈ ગયા.
પણ તે એટલા બધો ટાઈમ નહોતો સાહેબ મારી જોડે એમ.
ટાઈમમાં તો ફોન કરવાનો હોય, કેમ મને ફોન કર્યો એમ એમને ફોન કરવાનો તમારા નજીકનું પોલીસ સ્ટેશન.
પણ આ વિડીયો તો અત્યારે જોઈએ કે 2 દિવસ પહેલા, એટલે મને વિશ્વાસ બેસી ગયો એમ.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, હાલો નહીં.
હા,
હવે એ બધા જે તમારા હાથ સસરા છે એનું નામ શું છે?
જંગલિયા કાળિયા.
એ જંગલિયાભાઈ છે, એ એનો નંબર દો હાલો તો હવે,
હા, એક મિનિટ.
નકર શારદાબેન ને પાછા લાવે તો શારદાબેન નો નંબર આપો.
કોનો?
શારદાબેનને તમારે પાસે તેડવા છે તો એનું તમે સમાધાન કરવું છે તો એનો નંબર એનો આપો એમ.
ના, એને સમાધાન નહીં કરવું હવે.
હા, તો આની પાસે 3 લાખ રૂપિયા લેવા છે એમ જો નહીં.
હા.
કાંઈ વાંધો નહીં. બોલો નંબર બોલો જંગલિયાભાઈનો.
એટલે એ લોકો હાલવા હો તૈયાર છે, પણ એ અમને જે મારા હાહરીવાળા ખરા ને, એ બધી માચો દેશે છે.
હા
એમ તો સરપંચ એમ કહે કે તમારે 5 રૂપિયા છોકરીને કોઈ દિવસ નહીં આલ્યા અને ચબલી નહીં ઓની આલી, તો તઈ હારી મેં એક વર્ષથી અહીંયા ન તઈ રહેતી લે, તો મેં તઈ થોડા ને ઘરે રહેતી હોય તો આપણે સાહેબ આલી હો શકીએ. હવે એનો અહીંથી રિહાઈને જી ને ત્યારે તે વખતની બહાર રહેશે તો પછી કઈ રીતના હાલવા,
હા હા, બોલો બોલો નંબર બોલો.
એવી વાત જ કરે. હા, બરોબર. તમારો નંબર મારે સેવ કરવો પડે.
ઓલા ભાઈનો નંબર બોલો, જંગલિયાભાઈનો.
જંગલિયાના ને?
હમ.
હા.
એનું ગામ કયું છે?
જામરાન.
જામરન.
હા.
તમારે કેમ કયો કોન્ટેક્ટ થયો? તમે કઈ રીતે ભાગ્યા હતા?
અમારે હોય એ રીતે મારી જોડે મંજૂરી આવી હતી ને, એટલે ત્યાંથી કોન્ટેક્ટ કરી નાખેલો.
હા,
પણ એ પછી મને એવો હલવેલો ને કે મેં કે તું પૈણી જઈને તોય મેં આવીશ તારી જોડે ને મેં પૈણી જાય તોય આવીશ, એમ કે એવી વાત કરતી હતી પહેલા.
બરોબર. શારદાબેન ભાઈ અઘરા નીકળ્યા હો ભાઈ.
હા.
બોલો તો નંબર બોલો એનો. 12
89
89
05.
05. બરાબર, એક મિનિટ હો.
હા.
હેલો.
કોણ બોલો?
હા, મેં જામરાનથી બોલું.
હા, શારદાબેન બોલો.
ના,
તો
શારદા માસી બોલું.
હા, આપણે એના પપ્પાનું નામ શું છે? એના પપ્પાનું કામ છે.
તમે કઈથી બોલો?
હું મહુવા ભાવનગરથી બોલું.
ભાવનગરથી?
આ જગલિયાભાઈ છે ને એનું નામ કામ છે.
હા, આપું લેલા.
હલો.
હા જંગલિયાભાઈ, મજામાં?
હો, મજામાં.
શું ચાલે?
હા, શાંતિ છે.
છે. હા, તમે કામે ગયા હતા, મેં ફોન કર્યો હતો પણ બેને ઉપાડ્યો હતો.
તમે કઈ બોલો કે ભાઈ?
હું મહુવા ભાવનગરથી બોલું છું.
ભાવનગરથી.
હા, હવે આ શારદાબેન અત્યારે ક્યાં છે જંગલિયાભાઈ?
હા,
શારદાબેન ક્યાં છે તમારી દીકરી?
એ અમને ખબર, એ કઈ ભાગમાં જાય ને કે અમને ખબર.
એટલે આમ ભાગી ગયા છે બીજાની હારે કે શું છે એમ?
હા,
એટલે આ તમારી આ જંગલ આ શારદાબેન છે એ બીજાની હારે લઈને ભાગી ગયા છે કે શું છે એમ?
એ આપણને નહીં ખબર.
ઠીક, તમારી દીકરી નથી?
હમ એવું બધું આપણે કોને કઈ ભાગમાં જાય ને કઈ જાય ને એ અમને નહીં ખબર.
દીકરી પણ અમુને કઈ દીધો કે નહીં એમ.
હે
ઠીક, તો દીકરી હોય તો ખબર તો હોય ને, એને અત્યારે સાસરે વળાવેલી છે કે ઘેરે છે, હું એમ પૂછું.
એ તે વારો હરકે રેલા છે, આપણને ખબર પડે કે અમુક જગ્યા પર એ જઈ બાળક નાખતા ને એનો કોઈ લોકો એમનો મન કરતા.
એટલે આ બસુ મુકેશભાઈ બસુભાઈ છે રાઠવા, એના ઘરમાં હતી તો એ ત્યાંથી તમે ક્યાં અત્યારે ન્યા છે કે બીજે, એમ હું પૂછું.
હા,
હા, શારદાબેન અત્યારે મુકેશભાઈના ઘરમાં છે કે બીજાના ઘરમાં છે?
એ ખબર નહીં.
ઠીક, તો
એ વેગળે આવી ગઈ ને
નાહીજી કોને લઈને વહી ગઈ?
એ અમને ખબર એવી.
ઠીક, હવે શારદાબેન હવે મારું એમ કહેવાનું છે કે તમે ઓલા ભાઈને હવે 1.5 લાખ રૂપિયા લીધા, સમાધાન કર્યું, તમે પાછું આ ભાઈ તમારી દીકરી વહી ગઈ, અત્યારે એની દીકરી તમારી ઘેર છે.
હમ
હા, તો હવે તમે એની પાસે 1.5 લાખ રૂપિયા લીધા છે એવું છે, હવે એ 1.5 લાખ રૂપિયા તમારે કેમ કરવાના છે? પાછા દેવાના છે કે શું કરવું હવે?
એ અમારે શું લેવાના એમ
તમે 1.5 લાખ રૂપિયા નથી લીધા આ નાયત રિવાજે દીકરીના?
લીધા જ ને.
તો એ નાયત રિવાજે દીકરી વેચવાનો ખત કહેવાય ને.
અમે લાખ રૂપિયા લીધેલા, 1.5 લાખ ની લીધા.
એણે મને 1.5 લાખ નું કીધું, હાલો લાખ રૂપિયા, પણ એ દીકરી વેચી ને તમે ટૂંકમાં એમ મુકેશને.
હમ
હા, તો હવે અહીંયા કેટલા વેચી?
કઈ
અહીંયા જે વહી ગઈ છે ત્યાં કેટલા વેચી?
એ કઈ નહીં ભાંગ્યું.
હા, ત્યાં કેટલી ભાંગવાનું છે હવે?
એ તે સુરવાણા વાળા ભાંગે ને,
કોણ ભાંગે?
સુરવાણા વાળા લે.
એટલે એને દેવાના છે પૈસા હવે.
હમ
હમ, હવે મારી વાત સાંભળો. હવે આના લાખ રૂપિયા તમે દીકરી વેચી છે ને, એ લાખ રૂપિયા આપી ગયો, એનું ઘરે નથી આવેલું, અને એ એમ કહે છે કે ભાઈ છે ને મારે પોલીસ ફરિયાદ કરી તો એને અઘરું થાય, એટલે તમારી ઉપર ફરિયાદ થાય ને તો હેરાન થઈ જાવ, એને કરતા લાખ રૂપિયા તમે લીધા છે ને 1.5 લાખ, એ તમે આપી ગયો એને.
એટલે કોણ ફરિયાદ કરી?
આ મુકેશ ફરિયાદ કરશે તમારી. આ એ છોકરી તમે બીજે વળાવી દીધી અત્યારે.
હા, એટલે મુકેશને એટલે એને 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 કેવી રીતે રાત પેલો એને ખબર કે તમને?
મારી વાત સાંભળો, તમારે ઘેરેથી દીકરીને તમે બીજે વળાવી દીધી, એ તમે આ પૈસા લેવા હાટું કર્યું, બાકી તમે બાપની એક તમે ઓલી જિમ્મેદારી ન નિભાવી, એને ઘર નું હાલવા દીધું, સમજાણું?
હમ
આ તમારે વેચવાનું કામ થઈ ગયું. પેલા તમે મુકેશને ત્યાં એ દીધી હતી, હવે ન્યાલી એ મુકેશ ત્યાં વહી ગઈ હતી બરોબર, ન્યાલી તમે તોડ કર્યો, હવે ન્યાલી પૈસા પતી ગયા, હવે આ તમે આ બીજાને ત્યાં મોકલી દીધી.
એટલે એટલે કોણ વળાવે અમે?
હા,
હા,
તો હવે આ શારદાબેન ને શું કરવાનું છે? તમારે પાછા લાવવાના છે કે પૈસા દેવાના છે, શું કરવાનું છે?
એ અમારને લેવાનું છે, એ તે સુરવાણા વાળા લાવે તે જેમ કરે તેમ.
હા, એટલે તો તમારી જવાબદારી આવે ને, તમે એના માવતર છો.
અને એની જે શારદાબેનની દીકરી તમારે ઘેર છે અત્યારે?
સારું, વાંધો નહીં, જવાબદારી આવે તે દે.
એમ નહીં, શારદાબેનની દીકરી તમારે ઘેર, શારદાબેન નો નંબર છે?
સારું, વાંધો નહીં, મુકેશને એમ કહેજો જંગલા પર ફરિયાદી કરી દે, જંગલા પૂરા દેજો એમ કહી દેજો મુકેશને.
એ તો ફરિયાદ જ થાય તમારી ઉપર, કેમ કે તમે દીકરી વેચવાના પૈસા લ્યો છો ને, તમે આજે 1.5 લાખ લીધા ને.
હા, વાંધો નહીં, જેલમાં જવું જેલમાં લીધે ને બીજું શું કરે?
એ મારી વાત સાંભળો, જેલમાં લઈ જાય ત્યાં પછી પાછું અઘરું બધું થાય, ત્યાં કઈ ઘર નથી, ત્યાં તમારું ઘર નથી.
હમ ચલો ચલો, બંધ બંધ કરી દો, ત્યાં મુકેશને પૂછી લેજો એટલે
મારી વાત તમે સમજો, ત્યાં તમારું ઘર નથી.
અમે ફરિયાદી કરી દેજો ને મારા પર ફરિયાદી કરી દેજો, કહી દેજો મુકેશને.
હું તમારું ત્યાં ઘરની જેમ તમે છૂટે પટે ન રહી શકો, ત્યાં તમારે બંદીમાં રહેવું પડે, દાળ ખાવા પડે, ત્યાં તમે ખાવા માંગો એ ન હાલે કઈ, સમજાણું? ત્યાં તમે જે ખાવા માંગો એ.
હે?
કોણ બોલો?
સરપંચ બોલું બરોજ.
ક્યાંથી?
હે?
ક્યાંથી
બરોજથી.
બોલો?
શું હતું કઈ ફોન મારેલો કે પેલા જંગલિયાને?
હા, જંગલિયા ભાઈ, બાપાનું નામ છે ને શારદાબેન નો.
હા,
હા, અને ઓલા ભાઈ એનું નામ છે મુકેશ નામ છે કે શું નામ છે ઘરવાળાનું નામ?
એ આપણું નહીં ખબર શું નામ છે.
હા, તો હવે એ હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું છું.
હા હા,
હવે એમાં એમ છે કે એ કાંઈક લાખ 1.5 લાખ રૂપિયા લીધેલા છે.
કોણ?
આ ભાઈ જંગલિયા ભાઈએ.
એ હમારે નીતિ રિવાજ મેં ભાનજ ભાનજ છે એટલે લીધેલા.
પણ એમાં મારી વાત સાંભળો તમે,
એમે શું છે, એમે શું છે હાવ?
એ તમે સમાજની રીતિ રિવાજે લીધેલા છે ને,
હા.
તો હવે એમાં શું છે કે એ એના સાસરે એના પિયરિયામાં હતી ને બાઈ વહી ગઈ છે.
હમ.
હવે આનું કહેવાનું એમ છે કે આ એના બાપુજી હશે ને એની ઉપર ફરિયાદી કરે છે કે એના બાપુજી આ કાવતરું કરીને મોકલી દીધી એમ.
બાપાને બી નહીં ખબર, કોઈને ખબર નહીં. મેં એ છોકરીનો હું દુઃખ છે ને તે અમે જઈને અમે અમે અમારે અમે અમે ફળિયાના છે.
હા, હા,
એને હું છે ને તે બધું અમે જઈને તમને દૂર રહીને તમને નહીં ખબર પડે.
હા, પણ તમે બતાવો ને, હું કાર્યકર છું.
અમારા નજીક નજીકના સમાજ છે ને એ
તમે બતાવો, તમે સરપંચ છો ગામના, તમને ખબર હોય ને.
હા તો ખબર છે એટલે ને એટલે એમને બે પાર્ટીને બોલાવીએ.
શું ખબર છે? હા,
પહેલા ઘણા જે લગભગ 2-1 વર્ષના પડી ગયા, પણ એ પાર્ટી કોઈ ભેગા વળવા તૈયાર નહીં. મહિલા પોલીસને ભેગા થયેલા
હા,
એક ફેરા, પણ તેનું કોઈ હજુ પાયર પતો કોઈ વાત નહીં આલી, તે સમય મેં નહીં પતી એમ.
હા. અત્યારે આ છોકરી બીજે વહી ગઈ છે, એ કોના ઘરમાં ગઈ છે?
એ કઈ આ બાજુ કે એમપી ની.
બરોબર. તો એ આ કોન્ટેક્ટ કેવી રીતે એને અહીંયા કઈ કામે હારે હતા કે કેમ છું?
તે
કામે હારે જતા કેમ જવાનું કારણ શું છે? છોકરી અત્યારે વહી ગયા?
એને બહુ એને પેલો ની એક વર્ષ 3 વર્ષથી ની બોલાવે કઈ ને પેલું એ નહીં કરે.
હા,
એને હજુ છોકરી અહીંયા છે, એને 3 વર્ષ કે 4 વર્ષ છોકરી ના થાય, પણ તેને હજુ એમ એક રૂપિયો પણ નહીં આપ્યો કોઈ એને, કંઈક એને કપડું પણ નહીં પણ લઈ આલ્યું. આવી નાટક થઈ નહીં.
બરોબર. જો હવે આમાં અત્યારે સરપંચ હું તમને કહું, કપડું લેવાનું નહીં તો છે ને, જો મજૂરી કરીને તે કામ કરીને ભરણ પોષણ કરે, પણ કઈ કઈ
પણ છોકરીને લઈ આલે ને, છોકરીને પેલીને તો ના લઈ આલે ને, વાત સાચી સમજી ગયા.
જો જો મારી વાત સાંભળો તો એમાં કઈ કઈ થોડું ભાગી જવાનું, કોકના ઘરમાં બેસી જવાનું, એમાં કઈ ભેગું ન થાય, એ વાત તો ખોટી જ. હવે મારું કહેવાનું શું છે કે હવે એ એમ કહે છે કે એને કાંઈક લાખ 1.5 લાખ રૂપિયા આપેલા છે.
પણ તે હમુન ની ખબર એ ભાગી ગયેલી, બાકી હમુન બી નહીં ખબર એમ.
હા, એ ક્યાં અમે તમને દોષ દઈએ છીએ, પણ એમ કહું લાખ રૂપિયા એને કાંઈક આપેલા છે ને જંગલિયા ભાઈને, સામેવાળા ભાઈએ, તો એ એને કીધું કે મને પૈસા આપી દે, આ છૂટું કરી નાખો ને એમ.
હા, પણ તે ભેગા થવું જોઈએ ને, એ હમુન કહેવા જોઈએ ને.
કાંઈ વાંધો નહીં, તમે કહો તો એને બોલાવે, તમારે સામે બેહાડી દઉં, બરોબર?
તો તે લાવો એમને બોલાવો.
હા, એટલે કેમ કે નાત રિવાજ.
એ પેલી પેલી પાર્ટીને બોલાવો, પેલી પાર્ટીને બોલાવો.
હા, એ તમે સરપંચ છો, ગામના આગેવાન છો, એટલે તમારે કરવું પડશે ને બધું. તમારી પાસે મોકલી દઉં છું કાલે એને હું,
હા તો મોકલો.
બરોબર? હા તે સારું, હાલો, ઓકે.
હા, કોઈ વાંધો નહીં. હા
તમારી પાસે મોકલું, તમે એને એડજસ્ટ કરી દેજો, બરોબર?
હા તો મોકલો મોકલો એને.
ઓકે સર, ચાલો.
પેલી પાર્ટીને બોલાવીએ ત્યાં એને એ હમુને કીધેલું કે ત્યાં જે એને સામેવાળાને અમે આવે અમે દાવો કાઢવા. એને મેં કીધું કાઢો, પણ બે પાર્ટીને ભેગા ભેગા કરો પછી કાઢો એમ.
હા હા, બરોબર છે, કાંઈ વાંધો નહીં, કાલે કાલે મોકલું છું.
તો તે મોકલો.
હાજી.